જય શ્રી રામ, જય મહાકાલ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. બાંગ્લાદેશ એટલે આપણામાંથી જ એક છૂટું પડેલો દેશ છે. 1971ની આઝાદી મળી ત્યારથી જ બાંગ્લાદેશની શરૂઆત થઈ છે. ખરેખર બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુઓની જે હાલત કરવામાં આવી છે, આપણી બેન દીકરી ઉપર જે રેપ કરવામાં આવે છે અને જાહેરમાં સળગાવી દેવામાં આવે છે, ખરેખર આ નરપિશાચી લોકો ને દુનિયામાં ક્યાંય સ્થાન આપવાની જરૂર નથી. ફક્ત આપણા લઘુમતી એટલે કે આપણા હિન્દુઓ ત્યાં ઓછા હોવાને કારણે આ મુસ્લિમો, જેહાદી માનસિકતા ધરાવતા મુસ્લિમો જે હિન્દુઓ પર અત્યાચાર કરે છે, હિન્દુ સેના હરખી સહન નહીં કરે. હિન્દુ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષે આપણા અમિત શાહજીને પણ પત્ર લખીને જાણ કરેલી છે કે આપણા હિન્દુઓને પરત લાવો અને આપણા હિન્દુઓના રક્ષણની વ્યવસ્થા કરો. હિન્દુ સેના આજે કહી રહી છે કે આવતા સમયે ભારતની સ્થિતિ પણ આ થશે અને ભારતમાં રક્ષણ માટે કોઈ નહીં નીકળે. હિન્દુ સેનાએ આગળ વધવું પડશે. હિન્દુઓ જાગૃત થઈ જાઓ અને બાંગ્લાદેશ જેવી પરિસ્થિતિઓમાંથી બહાર આવો. આપણે પણ આ પરિસ્થિતિ ઊભી થાય તેનો સામનો કરવા માટે અત્યારથી જ તૈયારી કરો, તૈયારી કરો ને તૈયારી કરો.